Three, two, one.
રાજકોટના અગ્નિકાંડ બાદ રાજ્યની મહાનગરપાલિકાઓમાં મહત્વની ચીફ ફાયર ઓફિસરની જગ્યા ખાલી હોય ત્યાં આ જગ્યાની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પણ ચીફ ફાયર ઓફિસર વર્ગ એક અને ફાયર ઓફિસર વર્ગ બેની જગ્યા જીપીએસસી મારફતે ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ માટે જીપીએસસી દ્વારા જાહેરાત પણ બહાર પાડી દેવામાં આવી છે. આ ઉપરાંત મહાનગરપાલિકામાં વિવિધ સંવર્ગની અન્ય અગિયાર જગ્યાઓ પણ ભરવામાં આવશે. ગાંધીનગર મહાનગરપાલિકા બન્યા બાદ કે તે પહેલાં પણ ફાયર બ્રિગેડમાં ચીફ ફાયર ઓફિસરની જગ્યા એક પણ વખત ભરાઈ નથી. હવે પ્રથમવાર આ જગ્યા ભરાશે. આ સાથે મનપામાં ફાયર ઓફિસરની પણ એક જગ્યા ભરવાની પ્રક્રિયા જીપીએસસી દ્વારા હાથ ધરાઈ છે. ફાયર ઓફિસરની જગ્યા પણ હાલમાં ચાર્જમાં ચાલે છે, જેથી હવે મહાનગરપાલિકા દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ચીફ ફાયર ઓફિસરની જગ્યા માટે સાત વર્ષ અને ફાયર ઓફિસરની જગ્યા માટે ત્રણ વર્ષનો અનુભવ નિયત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મનપાની અન્ય શાખાઓ માટે પણ વિવિધ સંવર્ગની જગ્યાઓની ભરતી માટે જીપીએસસી દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવી છે. જેમાં ડેઝિગ્નેટેડ ઓફિસર ક્લાસ ટુની એક, બાગાયત સુપરવાઇઝર ક્લાસ થ્રીની એક, food inspector food safety officer class ત્રણની ત્રણ, કચેરી અધિક્ષક વિજિલન્સ ઓફિસર ક્લાસ ત્રણની છ જગ્યાઓની ભરતી કરવામાં આવનાર છે. આ જગ્યાઓ માટે આઠમી જુલાઈથી ઓનલાઈન અરજીપત્રકો સ્વીકારવામાં આવશે. બાવીસમી જુલાઈ સુધીમાં અરજી કરી શકાશે, જ્યારે ત્રેવીસ જુલાઈ સુધીમાં પોસ્ટ ઓફિસમાં ચલણની ફી ભરવાની રહેશે. આમ આખરે manpa દ્વારા ચીફ ફાયર ઓફિસરની ભરતી બહાર પાડવામાં આવી. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.